મારે જવાનું છે પિયર ને આ ચોઈ ગયા. મને તો લાઈ તે દાડાની હોય ને હોય સાયરમાં ને સાયરમાં રાખીએ, ચોય જવા દીધી નહીં. મારે તો મારા બાપાને ફોન કરવો પડશે, નકર આજ તો હોય ને કોઈ મેલવા આવે. તે હું જાતી આવું ને વિવાહ છે ને બોલાવીશ ને જવું પડશે. તો કંટાળી ગઈ હોય એનું કોમ કરી કરીને, પ્યાહાના પોયલા ઉપાડી ઉપાડી. હું તો કેવું ભણેલી ગણેલી હતી, મારા બાપાએ મને તો ગોમડામાં નોસી. મને તો ગીત ગાવા દે પેલો. હાગો કાર્યો મને ખબર જ નહોતી, મારા બાપાએ મને ગામડામાં નોસી. હાય હાય ભુવા, આવું કોમ કોણ કરે?
મારી જાનુ,
આયા ભાણો હવે.
તારા વિના મને ગમતું નથી. લે મારી જાનુ, પાણી પી લે, ઠંડુ ઠંડુ પાણી પી લે.
ગમ. અરે ગરમ લાય પોણી લઈને આયા તો મુય ગરમ છું ને પોણી ગરમ છે ને.
એટલે ઠંડુ હતું બકા, તો હાવ તારે તને ઇજ્જત નહીં કરતી, આવું કેમ થાય છે?
તમે પણ આમ છો, આખો દાડી કોમ કરતા નહીં ને એમને એમ બસ ફર્યા કરો હો.
બે બે કોમ થાય છે બે.
અરે પોટકા ઉપાડવાના હે, ઓલી પેશન સાર નાખવાની છે.
આમાં તારા ખોળા બેસી મસ્તાની આપણે મધની આ પ્રેમ કહાની વાતો કરો.
તમને એક વાત કહું, તમે આવશો મને મેલવા?
હા કો. ચોય
મારે પિયર જવાનું હોય.
ગોડી હમણાં તો 10 દાડા રહીને આવીશ. તાર ખબર નથી તારા ઘાયલ ને તો વગર એક તરીકે ન ચાલતું.
શું રહીને આવી હું હમણાં? એ તો બધી વાત હાચી, પણ તમે મારી વાત મોનો તો 10 દાડા મને મેલવા આવો.
હાલ લે પછી ચાલે.
વિવાહ છે મારા મોમાના છોકરાના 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 છોકરાના, એના ફઈના છોકરાના, એના ફુવાના છોકરાના લગ્ન, એટલે મારે જવું પડશે.
કેના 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 કીધા?
તમને સંભળાણું નહીં?
સંભળાણો તો ખરી, પણ આ તો કેટલા બધા નામ છે.
નોમ તો હોય છે, મારે જવું પડશે. હગું મારે ઘણું મોટો હોય, મારે એટલું મોટું હગું હોય.
આવડો મોટો તારે હગો છે
આ તો એ જ, આ તો આજ નાના પડે તમારે.
બાપાના.
આ બાપાને ને માના ને હાચું કહું,
મન તો પણ તારા વગર એક મિનિટે નથી ચાલતું.
ચાલે તો નહીં, મારે ના ચાલે, પણ જાવું તો પડશે ને તમારે. તમે આવો હેડો મારે ભેગા. તો
મારે તો ના ગોડ શેઠ ના તો ટોરક હું દોવે આપણે.
તોરે તો હોન ઊભો બે દાડા
અરે બાપુ આપણને બેન કાપી મિલે કરી છે,
તો હેડ જાતા નહીં.
પણ આપણે બાપો જાતા રે ચડે, આપણે બેન જ છે બધું તો નથી.
તે તો આપણું એ વાત હાચી, પણ હમણાં 5 દાડા તો જઈ આવો.
હેડી તો કોક કરું બે દાડા, હાલ બે દાડા રેવા દે પછી જાય.
બે દાડા નહીં, મારે આજે જ જવું પડશે. તમે ગમે એ કરો.
ગોડી યાર આવું કેમ કરે છે?
ના, મારે આજે જ જવું પડશે.
હમણાં એક મેલી જાય પાછી સોની મોની સારવાર
ના ના, મારે જવું જ પડશે. સાત બાર હું નહીં વેણું હવે,
આઈને તો લાડ કરાય એમ ચડી ગઈ માથે સારવાર.
મારે જવું જ પડશે, ગમે એ થઈ જાય.
અલ્યા
બોલાવી
સારવાર, અરે મારી મારું મારું ભાઈ.
ગતું ગતું વપરાતો નહીં, જાવા નહીં. હું ચારની કહું કે મારે જાવું હે, જાવું હે, જાવું જાવું હે, જાવું જાવું હે,
મેલવા આવો. ઘડી ઘડી મેલવા આવો.
મારે જાવું હે. બોલો, પણ મેલવા આવશો કે નહીં આવો?
અલા પણ તું જાતી જ રહી લેવો છે.
આ હેડો તાર, હેડો હેડો, મને મેલવા.
આજી નાખ્યો હોય.
અલા અલા અલા, ભાભી ભાભી શું છે? ભાભી શું છે?
પણ હું એને ચારની કહું હું તમારા ભાઈને કે મને મેલવા આવો, મેલવા આવો,
તમ મારે છો?
અલા ઊભો પેલા.
મેલવા નહીં આવતા.
અરે રામ રામ, ભાજો પ્રો છે શું? અરે એ,
શું શું પગ ભાજ્યો હે?
પગ ભાઈ નાખ્યો છે.
અરે ભાભી થોડો ટેકો કરાવો.
તો મેં કીધું તું પેલા, મેં કીધું મેલવા આવો, મને મેલવા આવો,
ભાજો પ્રો ને. અરે રામ રામ,
ઓ બાપા, પગ ભાઈ નાખ્યો છે.
તાર મોનતા નતા.
આવો બૈરો.
નાના ઝઘડા કર્યા છે.
અલા પિયોર જાવ તું, મેં ના પાડી કીધું બે દાડે ચીડ જાશે.
મેં કીધું તું મેલવા આવો, મને મેલવા આવો, ના મોને તાણ તો.
આખો મારો પગ
ભાઈ, તને ખબર નહીં પડતી કે ભાભી માથા ભારી રહી?
આ સોગલા ભાઈ નાખ્યો.
એને મેં પેલા કીધું તું કે મને મેલવા આવો, તાણ તો મોનતા નતા.
ના, હું થોડા આખો અમને ઓછો નહીં હેડ.
મારો કેવું ચો મોને હે ગતું.
ઓહો ઓહો બાપા.
હવે મને મેલવા આવશો કે નહીં આવો, બોલો તમે.
અરે રે, પગ ભજાયો બરો ને.
અલા તું હાલ હાલ રાતી રહેશે બાપા હોતી.
એટલે જાતી નથી પેલા લેવા આવ્યા ને હવે મેલવા તું તાને મેલવા આવું નહીં તમારે જોર આવે છે.
અલા પણ હવે તો હા મારે, હવે તો હા મારે ભાઈ જ નાખ્યો છે.
એ તો બધું થાય તાણ. મેં તમને કીધું તું કે મને મેલવા આવો.
અરે રે, ગાડી બોલાવી હોત તો સારું હતું. હવે તો દવાખાને લઈ જવો પડશે.
ઓના કરતો ઓઢું રેવું બૈરું ના લા.
દવાખાને પાઈ લઈ જાજો.